તમે વેલા વેલા આવો મારી માવડી, તમે જરૂર જમવા આવો બ્રહ્માણી માત જો. તમે જરૂર જમવા આવો ખોડલ માત જો. તમે જરૂર જમવા આવો ચંદ્રઘંટા માત જો. ગામને પસવાડે મારી ઝૂંપડી, આંગણિયામાં છે તુલસીનો છોડજો. આપેલા એ ધાણે ગણપતિ દાદા આવજો. ભૂલે સુકે નો જાશો બીજા કેરજો. તમે આપેલા એ ધાણે કષ્ટભંજન દેવ આવજો. તમે આપેલા એ ધાણે ભોળાનાથ આવજો. પ્રેમથી પ્રસાદ તમને ધરાવ્યા, મીઠેરો લાગે પ્રસાદ ફરી માગજો. જો શરમાવતો તમને મારા સમજો, વેલા વેલા આવો મારી માવડી. માં, આજે શુભ નવરાત્રિનો ત્રીજો દિવસ છે. માં, નવદુર્ગામાં ચંદ્રઘંટા માતાનું આજે સ્વરૂપ છે. માં, ચંદ્રઘંટા માતાને આજે માં ભગવતી ખીરનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો છે. માં, અમારા પ્રસાદનો તમે સ્વીકાર કરજો મારી માતા. જય માં ભગવતી રાજ રાજેશ્વરી મારી મેલડી માતા. માં, ભાવથી તમને નિવેદ જમાડ્યું. માં, મારા નિવેદનો તમે સ્વીકાર કર્યો. માં, મારી મેલડી માતાની હારોહાર મારા ચંદ્રઘંટા માતા નવદુર્ગાનું સ્વરૂપ બિરાજમાન છે. માં, અમારા હજારો ગુના હોય માં, તમે ખખેરીને ખોળે લેજો. પ્રેમથી તમને આયુષ્માન કરાવું છું. માં, આયુષ્માન કરી મારી અંતરના આશીષ તમે અમને અર્પણ કરજો. તમારા હજારો સ્વરૂડાને ખમા ખમાને ખમા કહેજો મારી માતા. ભૂલચૂક હોય તો માફ કરજે મારી માં.